શું કોઈ સંસદ સભ્ય એ ક્યારેય પૈસા માગે ખરા? કરોડોપતિ સંસદ સભ્ય એ ક્યારેય ચંદાના એટલે કે નવરાત્રિના, ગણપતિના રૂપિયા માગે ખરા? પણ આવું બન્યું છે. કચ્છના વિનોદ ચાવડા બનીને એક વ્યક્તિના 15,000 રૂપિયા એક ઝાટકે લઈ લેવામાં આવ્યા. હવે તો સંસદ સભ્ય પણ ગુજરાતમાં ડુપ્લિકેટ બનીને લોકો ફરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને હું છું કિશન કાટેલિયા. હાલ ગણેશ મહોત્સવ એ દેશભરમાં ઉજવાઈ રહ્યો છે. આપણે ત્યાં ગણેશ ઉત્સવ, નવરાત્રિ અથવા તો કોઈ પણ પ્રકારના જ્યારે ધાર્મિક તહેવારો ઉજવાતા હોય છે ત્યારે આપણે ત્યાં ચંદો, ધર્માદો લેવાની એક સારી સિસ્ટમ છે કે ભાઈ અમે ગણપતિ કરીએ છીએ તો 1000, 2000, 5000, 10,000 યથાયોગ્ય પૈસા આપવા. હવે આ પૈસા લેવાની લાલચમાં એક આખો ફ્રોડ એ સામે આવ્યો છે. વાત જાણે એમ છે કે અંજારમાં એક વ્યક્તિને ફોન આવે છે અને એ વ્યક્તિને ફોનમાં એવું કહેવામાં આવે છે કે હું સાંસદ સભ્ય વિનોદ ચાવડા વાત કરું છું, તમારે આ ગણપતિમાં 15,000 રૂપિયા આપવાના છે. આવું જ એ વ્યક્તિ જ્યારે ફોનમાંથી સામે કહે છે ત્યારે વ્યક્તિ 15,000 રૂપિયા ફટ કરતા એના મોબાઈલ ફોનમાંથી ટ્રાન્સફર કરી દે છે. અને પછી એ વ્યક્તિને એવો વિચાર આવે છે કે વિનોદ ચાવડા જેવો મોટો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ માણસ એ 15,000 માટે થોડો ફોન પર કરે ગણપતિના માટે. આખી વાત એમ છે કે અંજાર તાલુકાના વરસામેડી નજીક રિવેરા એલિગન્સમાં મોહિત પ્રભાકર નામનો વ્યક્તિ છે, એને ફોન ગયો કે વિનોદ ચાવડા બોલું છું અને 15,000 રૂપિયા અકાઉન્ટમાં જમા કરાવો. તેવો ફોન આવ્યો એટલે એ જે વ્યક્તિ છે એને ફટ કરતા મોહિત પ્રભાકરે ફટ કરતા પૈસા જમા કરાવી દીધા છે. ત્યારબાદ એના મગજમાં એવું ક્લિક થયું કે સંસદ સભ્યો થોડો 15,000 રૂપિયા માગે, એટલે એને મોકલેલા જે અકાઉન્ટ નંબર, મોબાઈલ નંબર એ બધું ચેક કર્યું તો ખબર પડી કે અમદાવાદમાં રીતેશ જોશી નામના વ્યક્તિએ આ પૈસા લઈ લીધા છે. નકલી સાંસદ બનેલાને પાઠ ભણાવવા માટે થઈ અને જે ત્યાંનું પોલીસ સ્ટેશન છે એ બી ડિવિઝનમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે. નકલી સાંસદ બનેલો જે રીતેશ જોશી છે અમદાવાદનો છે. એટલે મોહિત પ્રભાકર નામનો ત્યાંનો વ્યક્તિ છે, એ વ્યક્તિને એવો ફોન આવે છે કે ભાઈ હું સાંસદ સભ્ય વિનોદ ચાવડા વાત કરું છું, તું ફટ કરતા 15,000 રૂપિયા ગણપતિ માટે મોકલ.
એટલે મોહિત એને એવું થાય છે કે નહીં, ખરેખર આ વિનોદ ચાવડા હશે, એટલે એને પૈસા મોકલી દીધા. પૈસા મોકલ્યા પછી ખબર પડી કે સંસદ સભ્ય ક્યારેય ચંદા ઉઘરાવવા ફોન ના કરે, એટલે એને ચેક કર્યું તો અમદાવાદમાં બેઠેલો ઠગ રીતેશ જોશી, કે જે અસામાજિક તત્વ, જાડી ચામડીનો, કામ કર્યા વગર પૈસા કમાવાની લાલચવાળો વ્યક્તિ એ પ્રથમ દ્રષ્ટિએ દેખાય છે. સવાલ એ છે કે ધારાસભ્યના નામના આજકાલ સોશિયલ મીડિયામાં અલગ અલગ ફેક અકાઉન્ટ બને છે, તેમાંથી પૈસા માંગવામાં આવે. ધારાસભ્યના નામના ઇન્સ્ટા, ફેસબુક પર બનેલા આઈડીમાંથી પૈસા માંગવામાં આવે. ધારાસભ્યને મદદ જોઈએ છે એવી રીતે પૈસા માંગવામાં આવે. તમારે ખરેખર ચેતવા જેવું છે. આવા કોઈ પણ ફોન આવે તો સૌથી પહેલાં પોલીસને જાણ કરો. ધારાસભ્ય, સંસદ સભ્ય એ પૈસા લે છે પણ પોતાના નામે નથી લેતા. એ પણ લે છે પણ એ અલગ કોન્ટ્રાક્ટરો પાસેથી લે છે, બીજી રીતે લે છે, ભ્રષ્ટાચાર કરીને લે છે. આવી રીતે ગુજરાતના સંસદ સભ્યો અને ધારાસભ્યો પૈસા લે છે. એમને 15,000 રૂપિયા લેવામાં કોઈ પણ ધારાસભ્ય કે સંસદ સભ્યને ગુજરાતમાં રસ નથી. પણ ધારાસભ્ય અને સંસદ સભ્ય પૈસા માગે તો લોકો આસાનીથી પૈસા આપી દે છે. ખાસ કરીને મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, બિઝનેસમેન અને સારા માણસો એ ધારાસભ્ય કે સંસદ સભ્યનો ફોન ગયો હોય તો પૈસા આપી દે છે, કારણ કે એમને ખબર છે કે આપણા માટે એક પણ લેટર આ ક્યાંય લખી નાખશે તો આપણે ધંધે લાગી જઈશું. કદાચ આને તમે ડર કહો ધારાસભ્યનો કે આને તમે પ્રેમ કહો, જે કહો એ. કોઈ પણ વિસ્તારનો ધારાસભ્ય હોય ત્યાં વિસ્તારના જેટલા પણ સારા નોન માણસો, પૈસે ટકે સુખી માણસો એ ધારાસભ્ય અને સંસદ સભ્યની વાતને નકારતા નથી, એ હકીકત છે. કારણ કે એક પણ લેટર એ એની ઇન્ડસ્ટ્રી રિલેટેડ હોય કે જે કંઈ ધંધો હોય એના રિલેટેડ ધારાસભ્ય એક પણ લેટર લખી દે તો એ ભાઈને લેવાના દેવા પડી જાય. બીજું કે ધારાસભ્ય અને સંસદ સભ્યના નામે લોકો જલ્દીથી એટલા માટે પૈસા આપી દે છે કારણ કે એમનો એક ખોફ પણ હોય છે, ડર પણ હોય છે અને સામેવાળા વ્યક્તિની લાલચ પણ હોય છે કે આપણે જ્યારે કામ પડશે ત્યારે આ ધારાસભ્ય કે સંસદ સભ્ય ઊભા રહેશે. પણ વિનોદ ચાવડાના નામે જે પૈસા માગવામાં આવ્યા એ ડુપ્લિકેટ સાંસદે જે પૈસા માગ્યા, આવો બનાવ એ પહેલી વખત આવ્યો છે. પણ ઠેર આવી કોઈ પણ વાતમાં ન આવવું. કદાચ ધારાસભ્ય, સંસદ સભ્ય પોતે પણ ફોન કરે તો આપણે કોઈને પૈસા આપવાના થતા નથી, કારણ કે એમને પૈસા આપવા માટે આપણે બંધાયેલા નથી. પણ આવા ફોન કોલ્સ, આવા સોશિયલ મીડિયા પરની છેતરપિંડી, આ તમામથી ચેતવા જેવું છે. અને જ્યારે આ પ્રકારની છેતરપિંડી થાય છે ત્યારે પોલીસ બે હાથ ઊંચા કરી દે છે. પોલીસની એમાં કોઈ કારી ફાવતી નથી, કારણ કે કોર્ટની અંદર સાબિત કરવામાં પોલીસે આજે પણ સફળ જતી નથી. આપણા દેશમાં નવા સાયબર ફ્રોડ, સાયબર ગુનાઓને લઈ અને નવા જે કાયદાઓનું ઇમ્પ્લિમેન્ટ થવું જોઈએ એ હજી સુધી નથી થયું, જેના કારણે સાયબર ગઠિયાઓ, આવા ફોન કોલથી ચીટિંગ કરનારા લોકો એ આસાનીથી લોકોને મૂર્ખ બનાવીને પૈસા કમાઈ જાય છે. શું તમારી સાથે પણ આવો ફ્રોડ થયો છે? તો ચેતી જજો અને જોતા રહેજો ન્યૂઝ રૂમ. લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.